હવે ઉનાળાના સિમિલર વર્ડ પૂછવામાં આવે એટલે તેના ઘણા બધા શબ્દો સામે આવે, પણ ઉનાળાનો સૌથી પહેલો પર્યાય શબ્દ એટલે કેરી. હવે ઉનાળાની રાહ જોવાતી હોય તો તેની પાછળનું મુખ્ય કારણ જ કેરી છે. કેરી માટેનો પ્રેમ આમ થોડી શબ્દોમાં વર્ણવી શકીએ, પણ કેરી આવે એ પહેલા તેના ભાવ જ એવા હોય છે કે જે આપણી કેરી માટેની મીઠાશ છે તે બગાડી નાખે છે. કારણ કે કેરી આવે તે પહેલા જ તેના ભાવ આસમાને ચડેલા હોય છે. અત્યારે મુંબઈમાં તો કિલો કેરી બે હજારના ભાવે વેચાઈ રહી છે. પણ કેરીના ભાવ ગમે તેટલા હોય, કેરીના ચાહકો આ કેરી ખાવાનું મૂકી ના શકે. પણ આજે જે કેરીની ચર્ચા થવાની છે તેના ભાવ સાંભળીને ભાઈ તમને પણ ચક્કર આવી જવાના છે, કારણ કે તેનો કિલોનો ભાવ પાંચસો કે હજાર નહીં, પરંતુ આ કેરી બે લાખ સિત્તેર હજાર રૂપિયા ભાવે વેચાઈ રહી છે. શું છે આ કેરીમાં ખાસ, જોઈએ આજના વિડીયોમાં. હાય, તમારી સાથે હું આકાંક્ષા ગોંડલિયા. આ કેરીની પ્રજાતિ મૂળ જાપાનની છે. તે મિયાઝાકી શહેરમાં ઉગે છે, એટલે તેને મિયાઝાકી કેરી તેવું નામ આપવામાં આવ્યું છે. ત્યારે આ મિયાઝાકી કેરીનું વાવેતર હવે rajkot માં પણ કરવામાં આવ્યું છે.
હું નંદુ બાગમાંથી તમને પરિચય આપું છું. આ એક મિયાઝાકી મેંગો છે જે બે લાખ સિત્તેર હજાર રૂપિયાની વેચાય છે, જે જાપાનની વેરાયટી છે. આપણે આ જાપાનની વેરાયટી એક સાઉથમાંથી આપણે એક નર્સરીમાંથી લઈ આવ્યા હતા. એ લોકોએ જાપાનથી ઇમ્પોર્ટ કરેલી હતી અને ત્યાંથી આપણે દસ રોપડા લઈ આવ્યા, જે આપણને રોપડા પિસ્તાલીસો રૂપિયાના પડ્યા હતા. અને એ આપણે ત્રણ વર્ષથી આ વાવ્યા છે અને બે વર્ષથી આપણી પાસે આનું ફ્રૂટ આવે છે અને કોઈ પણ પ્રકારનો આમાં પ્રોબ્લેમ આવતો નથી, જે આપણા rajkot ના વેધરમાં આ થાય છે.
આ આંબાની સુરક્ષા કરવા માટે ખાસ માણસો રાખવા પડે છે, કારણ કે આ કેરીની માર્કેટમાં બે પોઈન્ટ સિત્તેર લાખ કિલોએ વેચાઈ રહી છે. ગુણવત્તાની દ્રષ્ટિએ આ કેરી સૌથી ઉત્તમ હોવાથી આ કેરીની કિંમત ખૂબ જ વધારે છે. મિયાઝાકી કેરીનું હાર્વેસ્ટિંગ મે મહિનાના અંતમાં થાય છે અને આ કેરી કાચી હોય ત્યારે પણ એટલી મીઠી લાગે અને પાકેલી હોય ત્યારે પણ એટલી મીઠી લાગે. આ કેરી સામાન્ય કેરી કરતાં ઘણી અલગ હોય છે, કારણ કે આ કેરી પાકે પછી કેસરી કે પીળી રંગની નથી થતી, બદલે ટમેટા કલરની થઈ જાય છે અને ગુણવત્તાની દ્રષ્ટિએ પણ આ કેરી સૌથી ઉત્તમ છે. મિયાઝાકી કેરીનું વજન લગભગ ત્રણસોથી પાંત્રીસો ગ્રામ જેટલું હોય છે અને આ પ્રકારની કેરીનો પાક એપ્રિલથી ઓગસ્ટ દરમિયાન લેવામાં આવે છે. ગરમ હવામાન, જરૂરી સૂર્યપ્રકાશ અને પૂરતો વરસાદ આ કેરીના ઉત્પાદન માટે અનુકૂળ હોય છે.
આની કિંમત છે ઓનલાઈન માર્કેટમાં બે લાખ સિત્તેર હજાર રૂપિયાની કિલો વેચાય છે.
આમ વિશ્વમાં વેચાતી આ કેરીઓમાં મિયાઝાકી કેરી એ સૌથી મોંઘી છે, માટે આ કેરીની માર્કેટમાં બે પોઈન્ટ સિત્તેર લાખ રૂપિયા ભાવ બોલાઈ રહ્યા છે. પણ તેમ છતાં કેરીના ચાહકો આ કેરી પણ હોશે હોશે લઈ રહ્યા છે અને તેની પણ મજા માણી રહ્યા છે. હવે આજની આ માહિતી તમને કેવી લાગી અને આ આટલી બધી મોંઘી કેરી તમે ચાખવા માંગો છો કે નહીં એ કમેન્ટ બોક્સમાં જણાવજો. અને એ પહેલા વોઇસ ઓફ ડેના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને આ કેરીની માહિતી તમારા મિત્રો સાથે પણ શેર કરજો. હવે મને રજા આપશો, નમસ્કાર.